મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ છો? જય મોગલમાં. જો અત્યારે અમે ઉઠી ગયા છે, વાગ્યા છે સાડા સાત અને ચા મૂકી દીધો છે અને આ બાજુ ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ભાખરી કરવાની છે, પછી નાસ્તો કરી લેવાનો. ઓલા છોકરા બધા સૂતા છે અને આપણે ઉઠી ગયા છે, હવે નાસ્તો કરવાની તૈયારી છે. જો હમણાં ભાખરી બની જાય એટલે આપણે નાસ્તો કરી લેવાનો છે, પછી બધું કામ કરવાનું છે. જુઓ બધે સૂતા છે, હું તમને બતાવું. ચાલો આપણે નાસ્તો થઈ ગયો છે ને હવે છે ને આપણે આ બધું કામ ઉપાડવાનું છે. જોજે ઘરમાં એટલું કામ છે ને એ બધું હરખું કરવાનું છે. કચરા પોતાના જે બધું કામ બાકી છે એ કામ થઈ જાય પછી જ આપણે રસોઈ બસોઈ કરવાની તૈયારી કરવાની છે. અને આજે તો આપણે આમાં હાથમાં મહેંદી પણ લગાવવાની છે, એટલે હેને આ બધું કામ પહેલાં વ્યવસ્થિત કરી નાખ. મહેંદી લાગ્યા પછી આપણાથી કાંઈ કામ થવાનું છે નહીં, એટલે પહેલાં હેને આપણે બધું કામ ઉપાડી લેવાનું છે. જો આ હકેલવા બકેલવાનું, જો આ બધું કામ પૂરું કરવું પડશે. કાલે આપણે જવાનું છે બહાર, એટલે આજે આ બધું કામ પતાવી દેવાનું છે. ચાલો આપણે બપોરે મળશું. આપણે માસી આવી ગયા છે. શું છે માસી, શું લઈ આવ્યા? ચોકલેટ. જય શ્રી કૃષ્ણ કરો બધાને પેલા. જો અનુ જુઓ, તમને જોઈને લ્યો આપો ચોકલેટ તો. હાલો જો બધાને ચોકલેટ દે. જો
જો માસી અમારા હાટુ ચોકલેટ લાવ્યા છે.
બોલો કે ચોકલેટ લાવ્યા બતાવ. મોગલમાં જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે એક ડેન્ટિંગ પેન્ટિંગ થોડીક મોઢામાં કરવાની છે, એટલે હું તમને બતાવીશ. એટલે હમણાં આપણે ચાલુ કરવાનું છે, તે પછી જ આપણે રસોઈ બનાવવાની થાય. એટલે આ બધું કરી લેવાનું છે, કારણ કે આપણે કાલે બહાર જવું છે ને. ચાલો હું આજે બધી મેકઅપની તમને પ્રોડક્ટ બતાવી, સ્ટેપ બાય સ્ટેપ કેમ કરવાનું બધું તમને બતાવું આ વિડીયામાં. વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. પિંક કલર છે, આ બ્રાઉન કલર છે અને આ આઈલાઇનર છે. આ પહેલી પ્રોડક્ટ છે ફેસ ક્લીન કરવા માટે જેલ. આ બીજો સ્ટેપ છે જેલ પછી ફેસ ક્રીમ કરવાનો. ત્રીજો સ્ટેપ છે પ્રાઇમર, આપણા ફેસને એકદમ ટાઈટ અને સ્મૂથ બનાવે છે. હાલો આના પછી આ ચોથો સ્ટેપ છે કન્સીલર. આ છે ડાર્ક સર્કલ માટે, મારા પાસે ઇમ્પોર્ટેડ છે, જો આ ડાર્ક સર્કલ હોય ને એ વયા જાય. પાંચમો સ્ટેપ છે ફાઉન્ડેશન. છઠ્ઠો સ્ટેપ છે ફાઉન્ડેશન પછી ઇમ્પોર્ટેક્સ છે કોમ્પેક્ટ. જો ચાલો હવે તમને બધા સ્ટેપ બતાવાઈ ગયા છે, હવે તમને આમ કરીને બતાવીએ.
જો હું તમને કરીને બતાવું, આંખના ઉપર નીચેના કાળા કુંડાળા, આ હોઠને ઉપર નીચે બધે. ચાલો, હવે મારો Makeup કમ્પ્લીટ થઈ ગયો, જોઈ લ્યો.
વાગ્યા છે બપોરના સાડા બાર અને આપણે જો શાક થઈ ગયું છે, જુઓ શાક થાય છે અને એક બાજુ અહીંયા લોટે બંધાઈ ગયો છે. આ બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે બપોરે જમવાનું છે. જો શાક થઈ ગયું છે, છાશ કરવાની છે અને પછી જમવા આપણે બેસી જવાનું છે. હાલો, ફાઇનલી આપણે અત્યારે વાગ્યા છે આઠ અને આપણે જવાનું છે કાલે લગ્નમાં. એટલે જો આપણે મહેંદી કરી લીધી છે અને આ બધી તૈયારી કરું છું. તો આ જો, આ ભાઈ જો મારી બંગડી જો બધું બધું હું તૈયાર કરું છું, પણ એ નહીં કરવા દે અત્યારે મને તૈયાર બધું. અને જો અત્યારે આપણે આ થોડું ઘણું તૈયાર કરી લીધું છે, જુઓ, અને બીજું બધું અહીંયા પડ્યું છે. પેકિંગ બધું કરવાનું બાકી છે, પણ આપણે આ ભાઈ છે ને જો મારું આવું કામ કરે છે. એ એવા દે.